અરજી કર્યા બાદ આ માટે એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે જે કમિટીનામાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને એસઓપી મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી એનઓસી આપે એનઓસી આપ્યા બાદ સીપી ઓફિસ તરફથી સત્તા જે પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઇડ ચાલુ થઈ શકે અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે જે લોક મેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી હજી પણ આ લોકો અરજી કરી શકે છે લાયસન્સ બ્રાન્ચ સીપી ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને કંટ્રોલ રૂમ ચોવીસ કલાક મારા ચાલુ રહે છે ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે આ અરજી આવ્યા બાદ આ અરજી મારા કલેક્ટર છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ એસઓપી પ્રમાણે કરવાનું હોય કરીને અને એનઓસી આપવા પાત્ર હશે

તો આ લોકોને કાર્યવાહી પહેલા પૂરા કરવા પડે તો જ પછી મંજૂરી મળે ને કોઈ પણ છૂટછાટ નહી આપવામાં આવે એસઓપીમાં એસઓપી જે છે આને પાલન કરવા જ પડશે તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપશે અને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે નહીં તો મંજૂરી આને નહીં મળે ચાલુ કરવા માટે